ગુજરાતની અંદર વધુ એક આંદોલનના એંધાણ દેખાઈ રહ્યા છે. chaitar vasava અને yuvrajsinh jadejaએ સાથે મળીને એક આંદોલનને આહવાન આપ્યું છે અને આ આહવાન આપતા રાજ્ય સરકારને ચીમકી આપી છે કે આગામી દસ દિવસોની અંદર જો તેમની માંગણી નહીં સ્વીકારવામાં આવે તો રાજ્યભરની અંદર આંદોલન જોવા મળશે. વાત હતી વિદ્યાર્થીઓના સ્કોલરશીપની અને એ સ્કોલરશીપ યોજના અચાનક જ બંધ કરી દેવાતા ગુજરાતના સાહીઠ હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ જે છે તે હવે ફી ન ભરતા સ્થાનિક કોલેજો દ્વારા તેમના ઉપર દબાણ કરવામાં આવી રહ્યું છે. જો કે આ સમગ્ર મામલે chaitar vasava અને yuvrajsinh jadeja દ્વારા ગાંધીનગર સ્થિત આવી અને આંદોલનનું આહવાન આપ્યું છે. આહવાન આપતા કહ્યું કે હાલ અમારી સાથે છસો જેટલા વિદ્યાર્થીઓ છે, પરંતુ આગામી સમયમાં આ વિદ્યાર્થીઓની સંખ્યાની અંદર વધારો પણ થઈ શકે છે. જો સરકાર પાંચ દિવસની અંદર આ અંગે નિર્ણય લઈ લેવામાં આવે તો રાજ્યભરની અંદર આંદોલન થશે, રસ્તાઓ ઉપર ઉતરશે અને દસ દિવસના સમયગાળા દરમિયાન જો કોઈ નિર્ણય ન લેવામાં આવે તો એ આંદોલન ગાંધીનગર સુધી પણ પહોંચશે. ગાંધીનગરની અંદર એ તાળાબંધી પણ જોવા મળશે. શું કહ્યું chaitar vasavaએ, પહેલા એ સાંભળો અને ત્યારબાદ yuvrajsinh jadejaનું પણ નિવેદન સાંભળો.
આદિવાસી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે પોસ્ટ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ હતી, ત્યારે ગુજરાતની ભાજપની સરકારે અઠ્ઠાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પરિપત્ર બહાર પાડીને આ શિષ્યવૃત્તિની યોજના બંધ કરી દીધી છે, જેના કારણે nursing, B S C nursing, diploma, degree engineering તમામ પ્રકારના કોર્સમાં અભ્યાસ કરતા સાહીઠ હજાર જેટલા વિદ્યાર્થીઓને તાબડતોડ કોલેજો દ્વારા ફી ભરવાનું સૂચન કરવામાં આવ્યું છે અને ઘણા ઘણા લોકોને આ ફી ભરાતી ન હોય એમને એડમિશનો રદ કરીને એમને ડોક્યુમેન્ટ આપી દેવામાં આવ્યા છે. ત્યારે આ સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે. અમે ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ, એમના ટ્રાઇબલ બજેટમાંથી અનેક તાઇફાઓ થાય છે, કરોડો રૂપિયાના ધુમાડા થાય છે, તો આદિજાતિ વિદ્યાર્થીઓ ભણશે એની સ્કોલરશીપ કેમ બંધ કરવામાં આવે છે? ત્યારે ભાજપની આદિવાસી સમાજ પ્રત્યેની વિરોધીની આ માનસિકતા છતી થઈ છે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ, દિન પાંચમાં જો આ સ્કોલરશીપની યોજના પુનઃ ચાલુ કરવામાં નહીં આવે તો તમામ જિલ્લાની આદિજાતિ કચેરીઓને અમે તાળાબંધી કરીશું. દિન દસ પછી પણ નિર્ણય નહીં લેવામાં આવશે તો ગાંધીનગર આવીને બિરસા મુંડા ભવનને તાળાબંધી કરીશું અને સચિવાલયનો અમે ઘેરાવ કરીશું.
અગાઉ પણ અહીંયા જ આ સ્થળ ઉપર આપનો અભ્યાસમાં વિરોધ થયેલો છે, ફરી વખત.
ભાજપ સરકારમાં અમારા આદિજાતિ મંત્રી અને શિક્ષણ મંત્રી પોતે આદિવાસી હોવા છતાં આવી તકલાદી નિર્ણયો લે છે, જેના કારણે બાળકોનું ભવિષ્ય અંધકારમય બની જાય છે.
ટેબલ પાછળ હલાવશો નહીં યાર.
ગયા વર્ષે પણ અમે યુવરાજભાઈ અને અમારી આગેવાનીમાં વિદ્યાર્થીઓ સાથે અહીંયા આંદોલન કર્યા હતા, પછી જ એ લોકોએ સ્કોલરશીપ આપી હતી અને ત્યારે જ અમારા વિદ્યાર્થીઓ ભણી શક્યા છે. તો સરકારને અમે કહેવા માંગીએ છીએ, મોટી મોટી આદિવાસીઓ વિકાસની વાતો થાય છે, અમારું ત્રણ હજાર ચારસો દસ કરોડનું આ વર્ષનું બજેટ છે, તો સરકારને શું વાંધો છે? એ બજેટમાંથી તો શિષ્યવૃત્તિ આપવાની છે, ત્યારે અમારા છોકરાઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે અને એના માટે આ સ્કોલરશીપ યોજના હતી અને સરકારે જે બંધ કરી છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં જ્વલંત આંદોલન થશે. આજે તો અમે હજારો વિદ્યાર્થીઓ સાથે, આવનારા દિવસોમાં હજારો વિદ્યાર્થીઓ સાથે અહીંયા આંદોલન કરીશું.
ખાસ કરીને કેન્દ્ર સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અંતર્ગત પંચોતેર ટકા ગ્રાન્ટ જે છે એ કેન્દ્ર સરકાર દ્વારા મળતી હોય છે અને પચીસ ટકા ગ્રાન્ટ છે રાજ્ય સરકાર દ્વારા મળતી હોય છે. અને આ જે ગ્રાન્ટ આપવામાં આવે છે તેના અંતર્ગત આદિવાસી સમાજના જે બાળકો છે તેને શિષ્યવૃત્તિ મળતી હોય છે અને મેનેજમેન્ટ કોટાના જે બાળકો છે એ બાળકોને જે અઠ્યાવીસ દસ રોજના જો રોજ જે પરિપત્ર કરવામાં આવ્યો છે તેમાં અઠ્યાવીસ દસે જે પરિપત્ર થયો છે તેની મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ છે એ શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી છે. અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ જે શિષ્યવૃત્તિ છે એ ચાલુ કરવામાં આવે, કેમ કે જ્યારે આ પરિપત્ર થયો ત્યારે તમામ પ્રકારની જે સંસ્થાઓ, જે કોલેજ સંસ્થાઓ હતા તેમાં પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી હતી અને પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી હતી એટલે બાળકોને ત્યારે ફી ભરવાની નથી હતી. પરંતુ હવે એવું કહેવામાં આવે છે સંસ્થાનો દ્વારા કે ભાઈ બાળકોને ફી ફરજિયાત ભરવી પડશે, તો બાળકો ફી લાવે ક્યાંથી? એટલે પ્રશ્ન મૂળ ત્યાં આવીને ઉભો છે કે શિષ્યવૃત્તિ બંધ થઈ એને કારણે બાળકોને ફી ભરવાની ફરજ પાડવામાં આવી છે. અને અત્યાર સુધી આ જે કહી શકાય કે જે શિષ્યવૃત્તિ જે મળવા પાત્ર હતી અને હવે સરકારે અચાનક જ આ જે તુગલકી નિર્ણય કર્યો છે, તુગલકી નિર્ણય કહી શકાય કે એના વિરોધમાં અત્યારે અમે બિરસા મુંડા કચેરી ખાતે ભેગા થયા છીએ. આવનાર દિવસની અંદર જો આ શિષ્યવૃત્તિ એ ફરી શરૂ કરવામાં નહીં આવે તો અમે જેટલી પણ આદિજાતિ કમિશનર કચેરીઓ છે તેની તાળાબંધી કરીશું અને તમામ જગ્યાએ ધરણા પ્રદર્શન અને દેખાવો કરીશું. ખાસ કરીને જે અત્યારે મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ બંધ થઈ છે તેમાં સાઠ હજાર વિદ્યાર્થીઓની આની અસર થવાની છે અને લગભગ પાંચસો થી છસો કરોડ રૂપિયા જે છે જે આદિવાસી સમાજના જે બાળકોના ઉત્થાન માટે જે સરકાર ગ્રાન્ટ ફાળવતી હોય છે એ ગ્રાન્ટ જયારે બંધ થાય છે ત્યારે પોતાના તાઇફાઓમાં વાપરતી હોય છે. એટલે શિષ્યવૃત્તિ જે છે એ વિદ્યાર્થીઓને ખરેખર જરૂરિયાતમંદ બાળકો હોય એના માટે આ શિષ્યવૃત્તિનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. પરંતુ સરકારે આ તુગલકી નિર્ણય કરી અને આ જે શિષ્યવૃત્તિ બંધ કરી છે એમાં અમે સ્પષ્ટ કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે શિષ્યવૃત્તિ ચાલુ કરવામાં આવે. અમે દિન પાંચની સરકારને કહી શકાય કે સમય આપીએ છીએ કે પાંચ દિવસની અંદર આ શિષ્યવૃત્તિ જો ચાલુ નહીં થાય તો ચોક્કસપણે આવનાર દિવસોની અંદર બિરસા મુંડા કચેરી ખાતે અત્યારે છસો થી સાતસો વિદ્યાર્થીઓ આવ્યા છે. આવનાર દિવસોની અંદર અમે સાઠ હજાર વિદ્યાર્થીઓને ભેગા કરી અને આજ બિરસા મુંડા કચેરીનો ઘેરાવ કરીશું અને તમામ પ્રકારની જે આદિજાતિ કમિશનર કચેરીઓ છે એ કમિશનર કચેરીઓનો અમારા દ્વારા ઘેરાવ કરવામાં આવશે. આ મનસ્વી અને જે તુગલકી નિર્ણય છે એ તુગલકી નિર્ણય જરા પણ અમે સહન નહીં કરીએ.
તો આ હતા બંને નેતાઓના નિવેદન. વિદ્યાર્થીઓના નેતા તરીકે ગુજરાતના yuvrajsinh jadeja એક વિદ્યાર્થીઓ માટે હર હંમેશ લડત આપતા હોય છે અને હવે આ લડતની અંદર તેમની સાથે દક્ષિણ ગુજરાતના અને આદિવાસી સમાજના યુવા નેતા અને ધારાસભ્ય chaitar vasava પણ તેમના સમર્થનમાં છે.
શું લાગી રહ્યું છે આપને આ બંને નેતાનો આહવાન થકી? સ્કોલરશીપ યોજના જે બંધ કરી દેવામાં આવી છે તેને લઈને સરકાર વિચારણા કરશે કે કેમ, કે પછી ફરી એક વખત ગુજરાતની અંદર એક નવા આંદોલનના એંધાણ પણ દેખાઈ રહ્યા છે? કેમ કે yuvrajsinh jadeja અને chaitar vasavaએ સરકારને માત્ર દસ દિવસનો સમય આપ્યો છે અને દસ દિવસની અંદર સાઠ હજાર વિદ્યાર્થીઓનું ભાવિ પણ નક્કી કરવાનું છે. શું લાગી રહ્યું છે આપને અમારા કમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.